સુરતના શાહપોર ખાતે આવેલા કે.એસ. જોશી શાળામાં તારીખ 24મી અને 25મી જાન્યુઆરીના રોજ વાર્ષિકોત્સવનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં વિદ્યાર્થીનીઓએ ઉત્સાહભેર ભાગ લીધો છે. સુરતની શાળાઓમાં હાલ વાર્ષિકોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે સુરતના શાહપોર ખાતે આવેલા શ્રી ચંદાગોરી ગોરધનદાસ સોનવાલા મહિલા વિદ્યાલય મંડળ સંચાલિત કે.એસ. જોશી શાળામાં 24 અને 25મી જાન્યુઆરીના રોજ વાર્ષિકોત્સવ યોજાયો હતો. તારીખ 24મી 1થી 4ની વિદ્યાર્થીનીઓ માટે યોજાયેલા કાર્યક્રમમાં મેઘધનુષનો મલ્હાર અને 25મી યોજાયેલા કાર્યક્રમમાં વિદ્યાર્થીનીઓએ આત્માના સપ્તારંગી સ્વપ્ના થીમ પર કાર્યક્રમ રજૂ કર્યો છે, જેમાં ઉપસ્થિત મહેમાનો પણ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરેલા કાર્યક્રમને જોઈ મંત્રમુગ્ધ થયા હતા.
Sir, Honorable Director Madam, respected Principal Madam, dignified teachers, all the special invites, parents and my dear friends, on the behalf of our school, I am Faiza Kinkhapala
and Bhatara Jamila
extend a very sincere welcome to all of you present here.
Shri CGSMB મંડળ સંચાલિત કે.એસ. જોશી પ્રાઇમરી ગર્લ્સ સ્કૂલના આત્માજાઓના સપ્તરંગી સપના સાંસ્કૃતિક પ્રોગ્રામ પ્રસંગે આપ સૌનું શાળા પરિવાર તરફથી સ્વાગત કરીએ છીએ.
અસતોમા સદગમય, તમસોમા જ્યોતિર્ગમય. અંધકાર અને અજ્ઞાનનું અસ્તિત્વ નષ્ટ કરવું હોય તો સૂર્યને ઉગવું પડે અને જ્ઞાનને પ્રગટવું પડે. ઉપસ્થિત મહાનુભાવોને નમ્ર વિનંતી છે કે તેઓ દીપ પ્રજ્વલન કરે.
નમસ્કાર, મારું નામ ભારતીબેન પારેખ. હું નિયામક શ્રી ચંદાગોરી ગોરધનદાસ સોનાવાલા મહિલા વિદ્યાલય મંડળ તરફથી કાર્યરત છું. 32 વર્ષથી મેં કે.એસ. જોશી શાળાની અંદર ફરજ બજાવી હતી અને તેને અનુસંધાનમાં લઈને અમારા સેક્રેટરીઓએ મને નિયામકશ્રીની પોસ્ટ આપી અને હું 18 શાળાની અંદર કાર્યરત રહી છું. અને મારી આ કે.એસ. જોશી શાળાનો ઇતિહાસ પણ ખૂબ જ ગૌરવવંતો છે. 1963માં શરૂ થયેલી આ મારી શાળા આજે વટવૃક્ષ બનીને અને શાળાની અંદર, શહેરની અંદર ખૂબ જ સરસ પોતાનું ગૌરવવંતું સ્થાન પ્રાપ્ત કરે છે. આજે અમારી શાળાનો એન્યુઅલ ડે છે, આત્મજાનો સપ્તરંગી સપનાઓ. ગઈકાલે મેઘધનુષનો મલ્હાર પણ અમે ખૂબ જ સરસ રીતે ઉજવ્યો. આ અમારી સંસ્થાનો હોલ છે અને અમારી સંસ્થાએ આ ખૂબ જ સરસ એસી હોલ મધ્યમાં બનાવીને અમને લોકોને દરેક પ્રોગ્રામ અહીંયા કરવાની સાહેબે છૂટ આપી છે અને અમે હવેથી આ જ હોલની અંદર, સાંસ્કૃતિક હોલમાં અમારા બધા જ પ્રોગ્રામો અહીંયા થશે. તે માટે અમારા સંચાલક મંડળને અમે ખૂબ જ અભિનંદન સાથે ખૂબ જ આશીષ વચનો અમને આપે છે, ત્યારે અમને ખૂબ જ આનંદ થાય છે. અમારી શાળાના હાલના આચાર્ય બીનાબેન કે શેઠ ખૂબ જ સરસ સુકાન સંભાળે છે. તેમની સાથે તેમના સાથી મિત્રો પણ ખૂબ જ સરસ કાર્ય કરે છે અને બધાને જ બાળકોને, શિક્ષકોને ખૂબ જ પ્રોત્સાહિત કરે છે.
મારું નામ અનસુયાબેન સી મકવાણા છે.
આજે અહીંયા શું આયોજન રાખવામાં આવ્યું?
અહીંયા શાહપોરની જે ઇંગ્લિશ મીડિયમની શાળા ચાલે છે,
કે જોશી.
કે.એસ. જોશી, તેનો સાંસ્કૃતિક પ્રોગ્રામ છે. વર્ષ દરમિયાન વિદ્યાર્થીનીઓએ જે કંઈ પ્રવૃત્તિઓ કરેલી હોય તેનો આ નિચોડ છે અને વાલીઓ અને વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહિત છે આ પ્રસંગે અને શિક્ષકો પોતાનું કૌશલ્ય, પોતાની કર્તવ્યનિષ્ઠા એનું અહીંયા દર્શન થાય છે.
બાળકોને શું કહેવા માંગશો?
બાળકો, આ દીકરીઓની શાળા છે, કન્યાઓની શાળા છે, તો કન્યાઓનું ભણતર, ગણતર અને ચણતર જે શાળા તો કરી જ રહી છે, પરંતુ વાલીઓ પણ એમાં પૂરેપૂરો સહકાર આપે અને દીકરીઓને ભણાવે, જેથી કરી અને દીકરીઓ પોતાના પગભર ઊભી રહી શકે અને સમાજની અંદર પોતાનું ઉન્નત મસ્તક રાખી જીવી શકે.
શાળાના અધ્યક્ષતા ભારતીબેન ઝવેરી, મંત્રીઓ તથા આચાર્ય બીનાબેન શેઠ તેમજ મંડળ સંચાલિત શાળાના આચાર્ય અને મુખ્ય મહેમાન જેમ કે કેકેપી ગ્રુપના ફારૂક પટેલ, મોહમ્મદ પટેલ, યુસુફ લાટ, અલીમ પરફેક્ટવાળા, ઇલિયાસ કાપડિયા, સબીન ઇરફાન ઘડિયાળી સહિતનાઓએ વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવેલા કાર્યક્રમને વધાવી તેનો ઉત્સાહ વધાર્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.